હા, હલો.
હાજી હાજી.
હા, યુટ્યુબમાં તમારો નંબર હતો ને એટલે મેં મેસેજ કર્યો.
હાજી હાજી, બોલો બોલો ભાઈ.
તમારું ક્યાં મેરેજ બ્યુરોનું કામ છે?
બસ અમે યુટ્યુબ ઉપર ઓડિયા મૂકીએ, કોઈ એવું પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ કરે.
એવું છે, હા હા, બરાબર.
હમ
યુટ્યુબમાં તો પણ શું છે, પછી બધા લાખો લોકો જોવે ને યાર.
હમ
એમ ડાયરેક્ટ તમારી પાસે કોન્ટેક્ટ વાળા ના હોય કોઈ એમ ફોન નંબરથી?
ડાયરેક્ટ તો કોઈ એવા આવતા નથી આપણે.
એવું છે એમ, યુટ્યુબની ચેનલ જ છે એમ ને?
હમ ચેનલ છે એટલે આમાં ગોઠવાઈ જાય કે હું આ ઓડિયો ફરતો ફરતો એવી જગ્યાએ પહોંચી જાય, તમારી વાત કોઈને ધ્યાનમાં આવી જાય તો કોન્ટેક્ટ કરી દઈએ.
પણ એના પછી ચાર્જ હોય કે એમને જ?
નહીં, વિના મૂલ્યે.
એવું છે. પણ મારે તો તમને હું સાચી હકીકત કહું તો મારા વાઈફ તો છે બરાબર, પણ એક દીકરો નથી.
હમ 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 કયો.
જો દીકરો હતો તો ઓફ થઈ ગયો છે.
એમ નહીં, તમારું નામ શું છે?
પટેલ રાજુભાઈ નામ છે.
રાજુભાઈ, પપ્પાનું નામ?
પટેલ, અમદાવાદ.
રાજુભાઈ.
પટેલ રાજુભાઈ.
રાજુભાઈ, પપ્પાનું નામ?
હા, એ બધું પછી તમને કહું, પેલા વાત સાંભળો મારી.
પેલા મારી સાથે વાત કરતું હોય કોણ બોલે મને કેમ ખબર પડે? તમે મને વાત કરો, નામ બોલો તો વાત કરું લાંબી.
હા હા, પટેલ. હા, પટેલ રાજુભાઈ માધવલાલ, અમદાવાદથી.
અચ્છા, રાજુભાઈ માધવલાલ પટેલ, બરાબર, અને અમદાવાદથી.
બરાબર. હા, પટેલ, હા હા.
હાજી, હવે વાત કરો.
એટલે એમાં કેવું છે કે મારે દીકરો ઓફ થઈ ગયો છે જો હમણાં હજી, બરાબર.
ઓહો, બરાબર છે.
હા, 26 વર્ષનો, બરાબર.
ઓહો ઓહો, હા હા.
અને મારા ઘરના તો છે, એટલે મેં કીધું કોઈ એવો દીકરો દત્તક મળી જાય ખરો કે ભાઈ 20-25 વર્ષનો હોય, 20-22 વર્ષનો હોય તો શું છે, અમારી પાસે જો પ્રોપર્ટી છે, બરાબર, મકાન છે, જમીન છે, તો એને મળશે, અમે એને આપી દઈશું, અમારી જોડે દીકરો બનીને રહેશે, બરાબર.
અચ્છા, દત્તક. હમ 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 બરાબર છે, બરાબર છે. દીકરા તો મળી જ જાય ને,
હા, એવું પાત્ર કોઈ દીકરો હોય તો મારે જરૂર છે.
મળી જાય. હમ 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 એમને આપણે ઓડિયો મૂકવો છે તમારે?
હા
હા, તો ઓડિયો મૂકો તો તમને એવું પાત્ર મળી જાય
હા, તો શું છે, મારા ઘરના છે, જો તમને કહું, બરાબર.
એમ.
હા હા, એ બધું કેવું જ પડે ને, જે ખોટું કામ થોડું ચાલે, કોઈ લાંબુ ના ચાલે, સમજી ગયા.
બરાબર છે. તમારે શું કામકાજમાં શું છે?
હા, કામમાં તો મારો ધંધો હીરાનો હતો, બરાબર.
બરાબર
પણ હીરાનો વેપારી હતો હું, અમદાવાદ બાપુનગર, બરાબર.
બરાબર
પણ હીરાનો ધંધામાં મંદી છે જો, બરાબર.
બરાબર
એટલે અત્યારે મહેસાણા જોડે અમારે ગામડે જમીન છે, તો હું ખેતીવાડી કરું છું હાલ તો.
બરાબર બરાબર
પણ હવે મકાન અમદાવાદ ભાડે આપ્યું છે, તો પછી ખાલી કરાવીને એવો દીકરો મળી જાય તો એ ભલે પછી જે 10, 15, 20 હજારમાં નોકરી કરતો હોય ને હું બી સપોર્ટ કરું એમ તો, એવું નથી મારે બી ખેતીમાં આવક છે.
બરાબર બરાબર. એમની તમારે એક દીકરો છે તો દીકરી છે?
ના, કોઈ નથી, દીકરો દીકરી, એક દીકરો જ હતો.
અચ્છા અચ્છા, એકનો એક દીકરો હતો. અને શું તમારે બનાવ બની ગયો તો ભાઈ ગુજરી ગયો, એનું બનાવ શું બન્યો હતો?
તો બસ એ એને એટેક આવી ગયો છે એ રીતે બધું શું કરીએ.
અરે અરે અરે, કેટલા વર્ષના હતા ભાઈ?
26 વર્ષનો હતો.
ઓહો હો, મેરેજ બેરેજ નહીં થયા હોય ને?
મેરેજ થયા હતા, એમાંથી જ એને લોચા પડ્યા હતા, કારણ કે છોકરીએ ના પાડી એટલે આ ટેન્શનમાં આવી ગયો.
ઓહો,
પછી એમના એમ 2-3 મહિના 6 મહિના પછી આવું થઈ ગયું.
અરે અરે,
એને શું કર્યું બાકી.
બહુ કરી બહુ કરી, હમ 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 બહુ કરી.
હા, છોકરી સારી જ હતી, પણ પછી એને આ કઈ વાત બાત કરતો નહીં, જવાબ આપતો નહીં, બરાબર.
હા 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 હા, બરાબર બરાબર.
આ ઘણી વાર ફોન બંધ કરી દે, પછી બિચારી એ બંધ જ કરી દે ને ત્યાં
ઓહો હો, બરાબર છે
એટલે પછી એમાંથી છોકરીએ પછી વાતચીત કરવાનું બંધ કરી દીધું.
બરાબર છે.
પછી ટેન્શનમાં આવ્યો, પછી કે મારી ભૂલ છે, મારી માફ કરી દે, સોરી.
હમ હા હા
એટલે પણ તું જ તો પછી શું કરીએ હવે?
હા હા હા,
અત્યારના છોકરા છોકરીઓમાં આવી બધી તકલીફો હોય એના લીધે.
તકલીફ વાળું છે. એમ નહીં, તમારે તમે ભાઈઓ કેટલા?
અમે તો ભાઈઓ છીએ, બીજા 3 ભાઈ છે મારા, 4 ભાઈ છીએ.
એમ સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું. તમે પટેલ સમાજમાંથી છો ને?
મને વ્યસન. હા, પટેલ સમાજથી છીએ, મહેસાણાના કડવા પટેલ છીએ, મહેસાણા બાજુ.
કડવા પટેલ, લેવા પટેલ? અચ્છા, કડવા પટેલ છો, હા બરાબર છે.
તો હા,
પછી જે આજે દીકરો તમે દત્તક લ્યો એ દીકરો કયા સમાજનો હોવો જોઈએ?
ચાલે, વાંધો નથી. પટેલ છે, વાણિયા, બ્રાહ્મણ, ગમે તે કોઈ બીજા સારા ઊંચી અટકનો હોવો જોઈએ.
બરાબર છે, સમજાઈ ગયું સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું.
પછી હાવ આમ હલકી કક્ષાનો હોય ને તો ના ચાલે એમ, સમજી ગયા? પટેલ, વાણિયા, બ્રાહ્મણ હોય ને તો ચાલી જાય, જે આપણે પટેલમાં ભળી શકે, સમજી.
હા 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 હા. પણ આમાં તો તમે કહો છો હલકી કક્ષાનો, પણ હવે આમાં તો શું હોય કે કોઈ પણ સમાજનો હોય એના વિચારો હલકા હોય એટલે એ હલકો, વિચારો ઊંચા હોય તો એ ઊંચા માણસો, એમાં શું?
હા, એ તો બરાબર, પણ વાંધો નહીં, એ તો આવે, આપણે ફોન નંબર આવે, એકબીજા જોઈએ, મુલાકાત કરીએ પછી એવું નથી, એ તો એવું હશે તો ચાલી જાય, એવું નથી, બરાબર.
<laughs> ના ના, એ તો એમ જ હોય ને, એ તો એકાબીજા. હમ હમ બરાબર છે બરાબર છે. કોઈ એવો એવો એવા એવા નાના માણસનો દીકરો હોય, નાના સમાજનો દીકરો હોય અને એ તમને સુખી કરે, ન્યાલ કરે તો એ ઊંચો કહેવાય એમાં, કારણ કે એના વિચારોથી જ જે માણસો ઊંચા હોય છે.
હા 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 હા, એ તો વાત સાચી છે તમારી.
<laughs> બરાબર છે.
એટલે તમે કઈ બાજુના છો વતની આપણે ભાઈ?
હું રાજકોટનો છું.
બરાબર, હા હા, રાજકોટમાં આમાં બહુ પાત્રો હોય છે મેરેજ માટે તો.
હા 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 હા, આવે ને, બધા ગામના આવે છે, બધા સમાજના આવે છે.
રાજકોટ.
અટાણે બધે સમસ્યા છે જ, સમજી ગયા?
હા, શું કરે, કોઈને દીકરા નથી, કોઈને દીકરી નથી, કોઈને દીકરા છે તો મા બાપને કાઢી મૂકે છે, વૃદ્ધાશ્રમમાં જાય છે.
બધે સમાજમાં તકલીફ થઈ ગઈ છે. બધાને મોટી મોટી સમસ્યા છે. આ દુનિયાની અંદર કોઈ સુખી નથી. કદાચ રૂપિયાવાળો હોય ને, તમારી પાસે સંપત્તિ છે તો અત્યારે દીકરો નથી, અને દીકરા હોય તો સંપત્તિ નથી.
હા, બર હા, સંપત્તિ નથી.
હા, અને દીકરા હોય તો દીકરાઓનું થતું નથી.
મેં તો રાજકોટમાં એક વાત કરી પણ એ
દીકરા હોય છે છતાં દીકરાઓનું થતું નથી, એ રીતે દુઃખી.
હા,
સંપૂર્ણ સંપૂર્ણ સંપત્તિ હોય, બધું હોય, દીકરા દીકરી હોય, વહુ હોય તો શરીરથી દુઃખી હોય.
એટલે મારી પાસે જો સંપત્તિ છે.
<laughs>
હા ના, હું મારી શરીર તંદુરસ્ત છે, કોઈ રોગ નથી.
નહીં નહીં, આ તો તમને જસ્ટ વાત કરું છું.
56 વર્ષ થયા મારા.
54 વર્ષ, 56 વર્ષ છે.
અત્યારે મારું 56મું વર્ષ છે, પણ હવે પહેલાં જેવું તો કામ ના થાય ને આપણાથી, સમજી ગયા.
ના ના, શરીરમાં હું ધીમે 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 આપણી જે બધી તાકાત હોય ને એમાં ઘટાડો આવતો જાય, શરીરમાં ઘસારો આવે.
હા, કચરો આવતો હોય. હા,
બસ દીપે દી શરીરમાં ઘસારો આવતો હોય, બરાબર છે.
એટલે જો હું એમ તો હીરાનો વેપારી છું. જો બોટાદ છે, ભાવનગર, મહુવા, બરાબર.
એમ એમ એમ
હા, બધા સિટી જોયેલા, ફરેલા, સાવરકુંડલા, માલ વેચવા છે.
એમ. માનો કે કોઈ દીકરો તમારી ત્યાં કોઈ દીકરો આવે દાખલા તરીકે, તમે એમ કહો છો કે મારે નથી કહેતા ખોરે બેસાડવા, એવી રીતે માનો કે આવે તો પછી આ જે તમે જે સંપત્તિ છે એ તમે પરબારી નામે કરી દો કે પછી એને અમુક ટાઈમ એને રહેવું પડે તમારી હારે?
હા હા, કોઈ હા, ના, રહેવું પડે ને યાર, હાલ ના થાય ને જમીન તો.
બસ સ્પષ્ટતા હું એટલે કરું છું કે કોઈને મિસઅન્ડરસ્ટેન્ડ ન થાય એટલા માટે.
હા હા, એ 2 વર્ષ 5 વર્ષ બધું પછી બધું મારે બીજા કોઈને થોડું આપવાનું છે ભલા મને. હું કોઈ થોડો એવો ગાંડો છું કે ભાઈ એને મારી જોડે રાખવો ને પછી હું બીજાને આલું તો.
બરાબર છે, બરાબર છે, બરાબર. એટલે આ સ્પષ્ટતા કરું છું એટલે કોઈ વ્યક્તિ આવે અને પરબાર.
હા, મકાન છે એ મારા ઘરના જ નામે છે. જો મકાન છે ને એ મારા ઘરના નામે છે, જમીન છે એ મારા નામે છે, બરોબર.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા, એટલે એને આખું મારું નામ લગાવવું પડે, બરાબર. પેલા તો કે કોઈ બી છોકરો આવે પાછળ પાછળ રાજુભાઈ લાગે, પપ્પાનું નામ, બરાબર, મમ્મીનું નામ, બરોબર.
હા, એ તો એફિડેવિટ કરવું પડે. બરાબર છે, એફિડેવિટ કરાવવું પડે. બરાબર છે, બરાબર છે.
હા, એ બધું કાયદેસર. પછી એને જમીનમાં નામ ચડાવવું હોય તો ચડે, બાકી જમીનમાં તો કેવો, નકર પછી ના ચડે તો હું વેચીને એને આપણે શેડ છે, મકાન છે, પ્લોટ છે એવું લઈ લઈએ સિટીમાં, બરાબર.
હમ બરાબર છે, બરાબર છે. લઈ જશે, બરાબર છે.
તો એમાં એ વારસદાર બની શકે, સમજી ગયા.
જી જી. પછી આ જે દીકરો આવનારો છે એની ઉંમર કેટલી હોવી જોઈએ?
જે 20 વર્ષ તો કમસે કમ હોવી જ જોઈએ, કારણ કે હવે અમારી ઉંમર થઈ ને, અમે મારી 56 વર્ષ થયા, બરોબર.
બરાબર છે, એટલે બરાબર છે, બરાબર છે.
પછી નાનું હોય 2-5 વર્ષનું બાળક તો શું કરવાનું, એનો કોઈ મતલબ નહીં.
હા હા.
એ ક્યારે મોટું થાય ત્યાં અમે શમશાનમાં જતા રહીએ.
એટલે ટૂંકમાં મારું એમ મતલબ થાય છે કે 20 વર્ષથી વધારે કે ઉંમર હોય, 30 વર્ષ હોય કે એવું હાલે કે ખાલી 20 વર્ષ તો જોઈ જ એમ?
હા, 30 વર્ષ હોય તો ચાલે, પણ પછી એના લગ્નનું બધું વિચારવું પડે ને આપણે પછી.
સાચી વાત છે, સાચી વાત છે,
કારણ કે 30 વર્ષનો છોકરો હોય એટલે એને ડાયરેક્ટ સીધા લગ્ન જ કરાવવા પડે. પછી એ ઘરવાળી કેવી આવે, એટલે 20 વર્ષનો હોય, 20-22 વર્ષનો, તો હું આપણી જોડે મારી જોડે 2-3 વર્ષ રહે તો આમ, હા, તો ધીમે ધીમે પછી એના.
બરાબર છે.
હા,
ચોક્કસ ચોક્કસ, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હોય તો એવું જોવો, વાંધો નહીં. તો પછી ના હોય તો પછી કે યુટ્યુબમાં વિડીયો બનાવીને મૂકો કે ભાઈ.
હા, તો આપણે યુટ્યુબમાં મૂકીએ, કારણ કે આમ તો પર્સનલી તો આપણે કંઈ ધ્યાનમાં ન હોય, પણ આપણે ઓડિયો મૂકશું.
અરે
એટલે તમારો નંબર મૂકવાનો છે એમાં?
હા હા, નંબર મૂકવો જ પડે ને, તો એ મને સીધો ડાયરેક્ટ ફોન કરે ને.
હમ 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 કાંઈ વાંધો નહીં,
હા
બરાબર છે. પછી તમારો ફોટો મૂકવો છે એમાં?
ના, ફોટો નથી મૂકવો, કારણ કે ફોટામાં શું થાય, અમારા સગા સંબંધી હોય, પટેલ ગ્રુપ હોય, બધું એક જણ જોવે ને એટલે એ પછી શું બધાને ફોન કરી કરીને કહે કે જો આ રાજુભાઈએ ફોટો મૂક્યો તો આવું છે આવું છે, આ બધું કેવું છે.
ઓકે, કાંઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, સમજાઈ ગયું, સમજાઈ ગયું, આખી વાત બરાબર છે. ઓકે ઓકે ઓકે, ના ના, કાંઈ વાંધો ભલે, તો તમારી ઈચ્છાની વાત છે, તમારે મૂકો ન મૂકો.
પછી તો ભલે ને બધાને આવ્યા પછી થોડોક ટાઈમ રહે આપણે બધાને, પછી બધાને હું પોતે જ કહીશ, મને શું વાંધો છે, મેં કંઈ ખોટું કામ તો કર્યું નથી, આપણી ઉપર કોઈ ગુનો તો કર્યો નથી કે ભાઈ પોલીસ આપણા પાછળ ફરે કે પોલીસ સ્ટેશને જવું પડે, એવું તો કંઈ કામ છે નહીં કે ભાઈ દીકરો જ નતો તો મેં દત્તક લીધો હશે, બરાબર ને?
હા, પછી ભલે સમાજમાં જાણ થઈ જાય. ના બાપા ના, કાંઈ ખોટું નહીં. બરાબર છે, બરાબર છે, બરોબર છે, બરોબર. હા, તે કાંઈ વાંધો નહીં.
નથી ત્યારે લીધો છે ને, હોત તો હું થોડો લોત, બરાબર ને?
બરાબર છે, બરાબર છે, બરાબર છે, કાંઈ વાંધો નહીં.
હા, એટલે ખોટું કામ તો નથી. પણ આ તમારો વિડીયો મેં જોયો ને એટલે મેં ફોન કર્યો 3 વાગે, પણ તમે ઉઠાયો નહીં, બરાબર?
હા હા, ના ના, કાંઈ મારે ફોન એટલા બધા આવતા હોય ને, પણ અમે છે ને, જી જી જી, ના મેં જોયું જોયું.
પછી મેં તમને ફોનમાં પછી મેસેજ કર્યો મેં તમને, જો બરાબર.
એમાં શું છે, ફોન એટલા બધા આવે છે ને એટલે બધાય એકારે મારે રિસીવ કરવો બહુ અઘરું છે, પણ છતાંય હું છે ને મિસ કોલ જોઉં, મેસેજ આવે એટલે બધા હું વાંચતો હોઉં, જોતો હોઉં.
હા, એમાં મારો ફોટો છે. હા હા, ના ના, વાંધો નહીં.
બરાબર છે.
તો પછી એક કામ કરજો, તો પછી શું છે એવા યુટ્યુબમાં કે ભાઈ પટેલ મેં, હા, અમદાવાદના પટેલ પરિવાર છે દંપતી, બરાબર, એને એક દીકરો દત્તક જોઈએ છે, બરાબર, 20થી 25 વર્ષનો, બરાબર.
હા હા, બરાબર છે. હા, બરાબર છે, બરાબર છે. હા હા જી, હા જી, 20થી 25 વર્ષના. હા, બરાબર છે, કોઈ વાંધો નહીં.
હા, અને બરાબર કોન્ટેક નંબર મૂકી દેજો મારો, 9723337804 છે ને, બરાબર.
હા હા હા, બરાબર છે, કોઈ વાંધો નહીં.
બધા લોકો જોશે તો આજે નહીં તો 2, 4, 6 મહિને કોકનો કોક તો ફોન તો આવશે ને, બરાબર.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. ના ના, એ તો ઓડિયો આપણા બધા જોતા હોય તો ક્યાંક વારો આવી જાય. ફરી વાર એકવાર નામ બોલી દેજો.
હા
રાજુભાઈ, તમારા પપ્પાનું નામ શું કીધું?
હા, પટેલ રાજુભાઈ માધવલાલ,
અચ્છા,
બરાબર.
માધવલાલ પટેલ,
હા, લખી નાખો તમે તાર, બરાબર.
અમદાવાદ, બરાબર?
અમદાવાદ, હા, વતની છે મહેસાણાના કડવા પટેલ, બરાબર, મહેસાણા જિલ્લો, કડવા પટેલ, બરાબર.
હા, વતની મહેસાણા,
હા, એ બધું લખવું સારું, આપણે ક્યાં ખોટું કર્યું છે એમાં?
બરાબર છે,
કોઈ સગા સંબંધી, મને કોઈની બીક નથી, પણ એમાં કેવું પરિવારનું કોક જોવે ને તો એ પાછું એ લોકો શું રીસે પડે.
કોઈ વાત, બરાબર છે,
હવે મારા ભત્રીજા છે તો એને એમ થાય કે હું એમનો કે મારા કાકા છે.
સાચી વાત છે, બરાબર છે. હવે તમારો નંબર બોલી જાવ છે તમે.
નંબર છે ને આમાં 97 23 33
97 23
23 33 33 78 04
33 78
04.
04
હા હા, એટલે મારા વાઈફ છે, બરાબર.
04. હા હા હા,
પછી કોઈ એવું હશે, છોકરાના મમ્મી હશે તો કંઈ નહીં, એ તો એના બી આપણે દેખરેખ રાખીશું, બીજું શું. કારણ કે ઘણી વાર કેવું હોય છે કે એના પપ્પા ઓફ થઈ ગયા હોય, બરાબર, અને મમ્મી હોય એની, બરાબર, મા દીકરો બે હોય, બરાબર.
બરાબર છે. એટલે કદાચ કોઈ, હા હા હા, બરાબર છે, બરાબર બરાબર,
એટલે ઘણા એવા પાત્રો છે જો તમને કહું, બરાબર.
સમજાઈ ગયું, સમજાય. એટલે ટૂંકમાં તમને કાંઈ પ્રોબ્લેમ નથી કે પપ્પા ગુજરી ગયા હોય ને એના મમ્મી હોય અને છોકરો મા દીકરો હોય તો તમારે હાલે, બરાબર ને?
અને એ તો હા હા, તો પછી હા, એની માની તો અમારા ઘરના બે બહેનોની જેમ રહે છે.
હા હાજી હાજી, હા, બરોબર છે, બરોબર છે,
આપણે લગ્ન નહીં કરવાના, પણ એમ કે ભાઈ અમે એક મિત્રતા તરીકે રહીએ છીએ કે ભાઈ અમે દીકરો દત્તક લીધો છે અને બધા હળી મળીને રહીશું, એ રીતે કરીએ, બીજું તો શું થાય?
હા, બરોબર છે, હા બરોબર. હા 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 બરોબર છે, બરોબર છે.
કારણ કે કોઈ દીકરો એકલો જલ્દી ના આપે, સમજી કે તો મા પાછી ક્યાં જાય?
ના ના
કારણ કે માં, હા, ઘણા ઘણા એવા આમાં તો અત્યારે હાલ મેં આમાં કેટલી, હા
ના ના, એ વાત સાચી છે. આ તો કદાચ જો ભાઈ આમાં તો એવું છે, કદાચ મા બાપ ન હોય અને સિંગલ છોકરો રહેતો હોય, મા બાપ ન હોય અને સિંગલ છોકરો રહેતો હોય, સંસ્કારી હોય, વ્યવસ્થિત હોય, હોશિયાર હોય, પણ થોડોક પરિવારના હિસાબે પોતે પરિવાર ન હોય ને ભાંગી પડ્યો હોય, તો એવો દીકરો હોય તો તમારો સંપર્ક કરશે, બરાબર?
હા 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 હા, એટલે એમાં હા મૂકી દો, બરાબર ને?
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, હું આપણે તમારો ઓડિયો મૂકીએ.
મૂકીને પછી મને વોટ્સઅપ કરજો આમાં તમે.
હા જી, તમને હું લિંક આપીશ ને, આની લિંક આપીશ તમને.
હા, એ તો તમારી લિંક તો છે જ, પણ જે મારું બનાવો ને એ મને મોકલજો.
હા જી, હા હા, હું એમ જ તમને કહેવા માગું છું, હું એમ જ કહેવા માગું છું કે હું તમને લિંક આપીશ, જ્યારે તમારો ઓડિયો બની જશે ને એટલે સીધી તમારામાં લિંક આવી જશે.
હા હા, કે ભાઈ પટેલ સુખી પરિવાર છે, બરાબર.
છતાં એવું હોય તો તમને વંચાવી દઈશ. સાંભળો, હું જે ઉપરનો જે થંબનેલ બનાવું ને એ થંબનેલ તમારામાં હું વોટ્સએપ કરીશ ને તમે વાંચી લેજો.
હા
તમને કંઈ એમાં એવું લાગે ફેરફાર કરવાનો તો મને કહેજો તમે તમારે.
હા હા હા, જમીન બી છે જો 2-3 કરોડની, બરાબર.
ભલે ભલે હો. એમ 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 હમ હમ.
હા, તો પછી 5 વીઘા જમીન છે, અંદાજે હાલ વેચીએ તો 2 કરોડ રૂપિયા તો આવે છે, બરાબર.
વાહ વાહ, બરોબર છે, બરોબર છે,
આમાં શું છે, વેચવા મૂકી છે, પણ હવે જોઈએ જેમ જેમ ગ્રાહક આવે પાર્ટી, બરાબર, એ પ્રમાણે વેચીને સિટીમાં કોઈ દુકાનો છે કે શેડ છે એવું લઈ લઈશું, બરાબર.
બરાબર છે. 100%, 100%, 100%. હા હા,
તો આ નિવૃત્તિની જિંદગીમાં શું છે કે ભાઈ એનું ભાડાની આવક છે, કોઈ ધંધો કરવો હોય તો આવો છોકરો મળી ગયો તો બેઠા બેઠા આપણો ધંધો સંભાળે, સમજી ગયા.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. બરાબર છે, બરાબર છે,
જો હું દુકાન લઉં, મારા નામે લઉં, બરાબર, પછી હું એને વસિયત લખી આપું, એટલે એ મારા મર્યા પછી એને મળે, સમજી ગયા.
બરાબર. હા ભાઈ ને, હા બરાબર છે. એટલે તમારી હાજરીમાં કાંઈ એના નામે એમ ન થાય.
હું, હા, હું અને મારા પત્ની બે નહીં, હું પછી મારા પત્ની બે ઓફ થઈ ગયા હોય તો પછી એને વસિયત લખી હોય એટલે એને પછી જ મળે.
હા હમ હમ
જો એ સરકારનો કાયદો છે, સરકારનો કાયદો છે, મારો નથી.
બસ, એટલે તમારી હાજરીમાં એને. હાજી જી જી જી, બરાબર છે, બરાબર છે.
જી હા, વસિયતનો નિયમ શું હોય કે કોઈ પણ વ્યક્તિ કે ભાઈ,
હમ હમ હમ. અટાણે તો ટૂંકમાં શું છે, એ છોકરાને એક આશરો મળી જાય, મા બાપનો માથે હાથ આવી જાય, બરાબર છે.
હા, એને મા બાપ મળી જાય, અમને એક દીકરો મળી જાય.
અત્યારે સીધી પ્રોપર્ટી એના નામે ન થાય ટૂંકમાં,
નો જ થાય ને, પણ અત્યારે કરવા જઈએ તો પછી અમને કાઢી લઈએ.
બરાબર છે. તમે તમારી હાજરીમાં બસ તમારી હારે રહીએ, તમારી હારે રહીએ, તમારા ગયા પછી સંપૂર્ણ પ્રોપર્ટી એના નામે થાય.
હા, અરે એના લગ્ન કરાવી દઈએ, એના પત્ની આવે એ બી અમારી જોડે રહે એ.
કમ્પ્લેટ કમ્પ્લેટ બધું તમે જેમ તમારો દીકરો છે એવી રીતે જ તમે એને રાખવાના છો, બરાબર ને?
હા હા, તો ભાઈ એક, હા, એ બી અમારી છોકરી સમજીને જ રાખીએ છીએ.
બરાબર છે. વાહ વાહ.
મારા છોકરા માટે મેં છોકરી ગોતી હતી, એ છોકરી અત્યારે કેનેડા ગઈ, એને વિઝા અપાયા હતા, જો તમને છોકરી હતો, બરાબર, પણ આ ગયો નહીં.
ઓહો,
આને કેવું છે, 25 દિવસ સુધી ટિકિટ બુક કરી નહીં, એટલે પછી એ પેલી પછી એની વાતચીત બંધ કરી દીધી મેં, પછી ના પાડી, શું કરે કે ભાઈ તારે આવવું હોય તો આય, નકર ત્યાં રહે તો આય.
હમ હમ. બરાબર બરાબર.
પછી કે હું જઉં જઉં, પણ શું જઉં, લા જાને, પણ પેલી બિચારી 25 દાડા સુધી તો રાહ જોઈ જોઈને થાકી ગઈ, અને 8 મહિના વાતચીત કરી ફોનમાં બધું લો, તમારે મહેસાણા નહીં જતી.
ઓહો ઓહો, બરાબર બરોબર.
બધો વાંક છોકરી વાળાનો નથી, સમજી ગયા?
હા હા, થોડોક આપણો હોય.
હા, તો પછી હું મારે કેવું માણસ હશું કોણ, સમજ્યા?
હમ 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 બરોબર છે.
છોકરા કરતા છોકરી વધારે ભણેલી હોશિયાર હતી પાછી.
હે હે હા હા.
એમનાથી છોકરો નતો, બે છોકરીઓ જ હતી.
બરોબર બરોબર.
એટલે બધો આમાં છોકરાનો વાંક નથી અને છોકરીનો વાંક બધો નથી, એવું છે.
બરાબર છે.
થોડુંક છોકરાનો છે, થોડુંક છોકરીનો હોય, બરાબર ને?
હા હા. બે હાથે તાલી પડે, એક હાથ તાલી ન પડે.
શું કરીએ તો? હા, આટલું બધું કર્યું હતું પણ છોકરીએ આને પણ મૂળ આને 25 દાડાથી ટિકિટ જ બુક કરીને ગયો જ નહીં.
બરોબર. હે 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 ઓહો,
તો પછી શું કરવાનું કહો?
અઘરું છે હારું. બરાબર બરોબર છે.
એટલે આવું બન્યું, સમજી ગયા? પછી ધીમે ધીમે 3-4 મહિનામાં એ પછી કંટાળી ગયો, એટેક આવી ગયો એને, સમજી ગયા?
હાજી હાજી. ઓહો હો. બરોબર બરોબર.
ટેન્શનમાં ટેન્શનમાં એ પછી ખાવાનું એને ખાય ના ખાય એવું કરતો હતો.
ટેન્શનમાં. અરે અરે, ચિંતામાં, ડિપ્રેશનમાં વયો ગયો ભાઈ.
ડિપ્રેશનમાં, મગજ ઉપર ટેન્શન આવી ગયું.
હા હા હા.
હા હા
બરોબર છે બરોબર છે.
હા, કાંઈ નહીં, તમે એ ઓડિયો બનાવો, બરોબર?
સાચી વાત છે તમે.
હા,
ચોક્કસ ચોક્કસ. ના ના, કાંઈ વાંધો નહીં, આપણે મૂકીએ. બરાબર.
તો શું? હા, એ તો પછી અમે જાહેરાત ફોન આવશે. હા, એટલે મારા ઘરના એમ કે છોકરો વ્યસની ના હોવો જોઈએ.
શું શું કહે છે બેન, શું કહે છે? હા હા, એ તો બધું આપણે ચોખવટ કરી લેવાની. તમને ફોન આવે ને બધી ચોખવટ કરી લેવાની, કમ્પ્લીટ ચોખવટ કરીને પછી જ આપણે બધું આ કાર્ય કરવાનું.
હા, એ તો હા
અને કાયદેસર તમે જેમ કીધું નામ બામમાં બધે એફિડેવિટ થાય, એ તમારું નામ પાછળ લાગી જાય, વ્યવસ્થિત રીતે જ બધું કાયદેસર થાય, લીગલી જ થાય.
હા, એ તો ભાઈ પછી જ એને મળવાનું છે ને, નકર. હા
બરાબર.
હા, બીજું શું હો.
બસ, ભલે ભલે, કાંઈ આ તો હું મા બાપનો.
20થી 25 વર્ષનો દીકરો હોય ને, દીકરો હોય, એને મેરેજ કરેલા હોય, એના વાઈફ હોય તો બી ચાલશે, સમજી ગયા?
હાજી હાજી હાજી. 20 થી 25 વર્ષનો. હા, તો પણ ચાલે, અને લગ્ન ન થયા હોય તો પણ ચાલે.
હા, તો પણ ચાલે.
પણ ટૂંકમાં તમારી શરત છે કે ભાઈ પ્રોપર્ટી તમારી હાજરીમાં એના નામે ન થાય.
કુંવારો હોય તો બી ચાલે, મેરેજ થયેલા હોય. હા, પ્રોપર્ટી હા પછી થશે, બરોબર ને?
હાજી હાજી. પછી થાય. હા, બરોબર છે. તમારી ગેરહાજરી.
અત્યારે એની નાની મોટી જરૂરિયાતો આપણે પૂરી કરી શકીએ.
હા હા, એ તો તમે દીકરો જેમ હોય આપણે એ રીતે જ રાખવાનો. એ પોતે પોતાની રીતે કામ કરે છે, એનું વર્ક કરે.
હા, કારણ કે હાલ મેં જો અમદાવાદ મકાન છે એ ભાડે આપી દીધું છે. અમે અહીંયા મેં મારા ગામડે રહીએ છીએ હાલમાં.
બરાબર
તો એ મકાન ખાલી કરીને અમે ત્યાં રહેવા જતા રહીએ.
બરાબર બરાબર.
કે જે નાની મોટી 15-20 હજારની નોકરી કરશે તો ચાલશે અમારે, સમજ્યા?
બરાબર છે બરાબર છે બરાબર છે.
કારણ કે એમાં બસ એ મારા ઘરના હવે અમે છીએ, એમાં મારે ખેતીની આવક બી આવે છે, એવું નથી પાછું, સમજી ગયા?
સાચી વાત છે, સાચી વાત છે.
અમારે જે ખાવાનું છે એટલું તો અમારું થઈ જ જાય છે, એવું નથી.
બરાબર છે બરાબર છે.
હા હા, તો બસ એક દીકરો મળી જાય સારો દેખાવવાળો, ભણેલો ગણેલો, કે ભાઈ આપણને એમ કે ભાઈ પપ્પા કે એટલે બસ, સમજી ગયા?
સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું. ચોક્કસ ચોક્કસ. ના ના, કાંઈ વાંધો નહીં. હા, એ તો તમે તમારી રીતે પછી વાતચીત કરી લેવી. ચોક્કસ ચોક્કસ. વાહ વાહ વાહ.
હા હા, ચલો વાંધો નહીં.
ના, બરોબર છે.
તો તમે
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ. બરાબર.
હા ઓડિયો મૂકો, બીજું શું હો.
હાજી હાજી હાજી. ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા હાજી.
હા હા, આવજો ભાઈ, સરસ ચલો.
ઓકે ઓકે ઓકે. હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.